તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, આ વિડીયો જોયા પછી તમને એમ જ થશે ભાઈ કે ના, ખરેખર ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય થઈ રહ્યો છે. કેમ કે તમને બધાને ખબર છે કે હાર્દિકભાઈ પટેલ કે જેમની ઉપર અલગ અલગ જાતની કલમો દાખલ થયેલી છે અને હમણાં એમને વોરંટ તરીકે જાહેર પણ કરવામાં આવ્યા હતા, અને એ છતાં પણ એ હાર્દિકભાઈ પટેલ કે જે જગન્નાથપુરીમાં ફરી રહ્યા છે, તો બીજી બાજુ ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની મધ્યસ્થ જેલની અંદર છે, એમને એક દિવસ પણ બહાર આવવા દેવામાં નથી આવતા, એમના પરિવારને પણ મળવા દેવામાં નથી આવતા. અને આ બાજુ મિત્રો હાર્દિકભાઈ પટેલ કે એમની ઉપર પણ અલગ અલગ જાતની કલમો દાખલ થયેલી છે અને એ આજે બિંદાસથી બહારે ફરે છે જગન્નાથપુરીમાં. તો આ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ ખોટું છે ને ભાઈ, કે ચૈતરભાઈ વસાવાને ફસાવી નાખવામાં આવે અને બીજી બાજુ હાર્દિકભાઈ પટેલ બિંદાસથી બહાર ફરે ભાઈ. એટલું જ નહીં, શું ખરેખર એ હાર્દિકભાઈ પટેલ ભાજપના ધારાસભ્ય છે એ માટે એમને વધારે દબાવી નાખવામાં નથી આવતા? બીજી બાજુ એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવાને, એ માટે એમને દબાવી નાખવામાં આવ્યા? મિત્રો, આને જોઈને તમને શું લાગે? આને જોઈને તો તમને એવું જ લાગશે કે ના ભાઈ, ખરેખર આ વાત તો 100% સાચી. જો હાર્દિકભાઈ પટેલ જેલની બહાર ફરતા હોય તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર કેમ ન ફરી શકે? ચૈતરભાઈ વસાવા ઉપર તો બે ગુના દાખલ થયા ને ભાઈ, હાર્દિકભાઈ પટેલ ઉપર તો અલગ અલગ જાતની કલમો દાખલ થયેલી છે. અને એ વાત તો 100% સાચી કે ચૈતરભાઈ વસાવાને જેટલા પણ ગુના કર્યા, 16થી 17 જેટલા, એ ચોક્કસપણે આપણે કહી શકાય કે ગુના હશે ભાઈ. પણ હવે સાહેબ, આ ગુનાની વચ્ચે ખાલી એક નાનકડી ભૂલ, અને એ પણ આરોપ કરવામાં આવ્યો સંજયભાઈ વસાવા તરફથી કે કાચનો ગ્લાસ માર્યો. બાકી આપણે તો જોવાય નથી ગયા કાચનો ગ્લાસ માર્યો કે પછી થપ્પડ મારી કે શું માર્યું, પણ ક્યાંક ને ક્યાંક મિત્રો અન્યાય થઈ રહ્યો છે ચૈતરભાઈ વસાવા જોડે. તમે તમારા મનથી વિચારો સાહેબ કે આવું ક્યાં હોય? એ ભાજપના ધારાસભ્ય એ માટે બહાર ફરે, પેલા ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે જેલની અંદર, શું સત્ય માટે લડતા હતા એટલે જેલની અંદર? મિત્રો, આનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. શું ખરેખર ચૈતરભાઈ વસાવાને પણ બહાર આવવું જોઈએ કે ન આવવું જોઈએ એ પણ તમે કહેજો, એટલે બધા લોકોને ખબર પડે કે ના, ચૈતરભાઈ વસાવાની જોડે પણ એમની પ્રજા છે ભાઈ, એવું લાગવું જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.